ભત્રીજાની આજે વરણી થઈ છે અને આ બંને હોદ્દેદારો સાથે અમારી તમામ બોડી આ kutiyana વિકાસ માટે જે કામગીરી કરવાની છે એ કરશે. અને મેં જ્યારે જ્યારે મારી election દરમિયાન અમે લોકોને કીધું હતું કે તમે એક તક આપશો તો એ તમારા વિશ્વાસમાં ખરા ઉતરવાની જવાબદારી અમારી છે. જે અમે કામગીરી નગરપાલિકામાં જીત્યા બાદ બીજા જ દિવસથી ચાલુ કરી દીધું છે. અત્યારે મોટા ભાગે kutiyanaમાં દરેક જગ્યાએથી સ્વચ્છતા થઈ ગઈ છે. એક જ વોર્ડ બાકી રહ્યો છે, બાકીના 5 વોર્ડમાં કામ થઈ ગયું છે. બીજી વાત એ છે કે અમે કોઈ દિવસ રાગદ્વેષ નથી રાખતા. એ મેં જ્યારે જાહેર કર્યું હતું ને એની સાબિતી પણ એ છે કે અમે જે વોર્ડમાં અમારા ઉમેદવારો નથી આવ્યા ને ત્યાં પણ સફાઈ થઈ રહી છે અને લોકોની જે જરૂરિયાતો છે એ વન બાય વન હવે પૂરી કરીશું. હવે સફાઈ અભિયાન તો અત્યારે આપણે સ્ટાર્ટ કરી દીધું છે અને kutiyana સાફ થઈ રહ્યું છે. સાથે સાથે જે કંઈ કાર્ય છે આગળ, જેમ કે નગરપાલિકાની કચરા માટેની ગાડી પણ સ્ટાર્ટ થઈ ગઈ છે. મામલતદારશ્રી પોતે ઓબ્ઝર્વેશન કરે છે કે આ લોકો જે કામ કરી રહ્યા છે. સફાઈ કર્મીઓ દરેક શેરીને પણ બે બે સાફ કરી રહી છે.
ખાસ બેન, 30 વર્ષનું શાસન જોઈતું છે એને જાડેજા પરિવાર Ranavav kutiyana બન્યો છે.
એ તો જાડેજા પરિવારનો ન કહી શકાય, kutiyana અને Ranavav શહેરના મતદાતાઓનો ગઢ 100% કહેવાય.
બેન, ખાસ જે વાત હતી, જ્યારે સામ સામે ચૂંટણી પ્રચારમાં જામ્યું હતું, એક બાજુ કોટડા ગેંગ, એક બાજુ જાડેજા ગેંગ, આ બધી બાબતોને કઈ રીતે જોવો છો અને હવે કઈ રીતે કામ થશે?
હા, જો ભાઈ, મેં તો ત્યારે આપને કીધું હતું કે એ કોટડા ગેંગ છે એ લોકો ખુદ જાહેર કર્યું છે અને અમે તો ક્યારેય જાડેજા ગેંગ છે એવું જાહેર કર્યું જ નથી. અમે તો સમાજની સેવા કરતા આવ્યા છીએ. જે દી સત્તા નહોતી ત્યારે પણ સેવા કરતા હતા અને સત્તા સાથે વધુ સેવા કરી શકાય છે, ફરક આટલો જ છે. અને અમારે સેવા કરવી છે એટલે અમે કોઈ પણ રાગ દ્વેષ રાખ્યા વગર સેવા કરતા જ આવ્યા છીએ અને કરીશું. અને આવતા 5 વર્ષ પછી kutiyana રોલ મોડેલ હશે. જેમ Ranavav અત્યારે ત્રીજી ટર્મ લોકોએ શું કામ વિશ્વાસ મૂક્યો? જ્યારે કામ સારું કર્યું છે માટે. આવતા 5 વર્ષની અંદરમાં kutiyana પણ લોકો માટે.